હા, કેમ કે બેન તો ભાઈ વાળા છે પૂળો પડ્યો. લઈ લે, થાકી ગયો ખાવ એટલે. હા, હે.
આમથી પેલો શેઠ વાળો હતી વાઈટ હતી.
કાંઈ
શેઠ વાળો શેઠ આવી.
તે એકલા. Hello, back to my YouTube channel. ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમીના ભાઈ હતા ઘરે ને ભાઈ જો થોડા ઉઠકે. હા, કેમ કે બેનની કઈ કોઈ ઘરે છે નહીં ને આમ પોદળા લેવાના છે મિત્રો. નામ જો અચ્છા ભાઈ, આ રસ કરતા જ મજા આવે, મજા આવે.
મજા આવે.
તો આ જ કરાય આપણે, માલ સજવા ન હોય ભાઈ. તો મિત્રો, આપણું કામ છે આ માલને ને ઓલું કરવાનું, આપણે પોદળાને એવું ઢાળવાનું. તો મિત્રો, આ ખડિયું તો આજ કર્યા છે પાછું, આજ આ ખડિયું કરે બે, ઓલી પાછી મારે છે. તો મિત્રો, ભાઈ આપણે મોકલી છે ખાટલી લેવા, એટલે આપણે ખાટલી પાછી અંબાવી પડે. હાલો, અલે સરખા ધોઈ લ્યો પાછો. હા, આ પછી માલને ઓલું કરી નાખ, વાસીદું કરી નાખ. હાલ ઓ અસા.
હા, વાસી.
હા, લે ફટાફટ લે. તા હું અહીં ઘડીક બેહું હો. ધોઈ જામાં ઓલા ખામડા. હે ભાઈ ધોઈ નહીં લાગે ભાણા. ભાઈ તો મસ્ત મસ્ત ધોઈ નાખ્યા છે. અને ભાઈ પાછા એ જે બાવણા દે છે. તો ભાઈ, આપણી ચેનલમાં તમારું કંઈ કહેવું હોય તો કહી દો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો.
હા, શેર કરી દેજો.
તો હવે માલ આય, માલ આગળ જવું નથી. હાલો હાલો.
ફોટો ધરી
એ ભૂદા ભૂદા, હાલા લુલુ હાલા રે હાલા. હા.
ફોટો ધરી લી.
પોદો ઢળી ગયો.
હાલો.
એ દેખો, એ દેખો, એ બહુત ઇમ્પોસિબલ હે. ઓલી પડખે જાતો મારે છે કે ના મારતી?
એ બેટી મને મારી. હા.
અલા, આ બકડિયા ભલે ભાઈ.
કયું?
ઓલા આપણે જોન પેલું લઈએ. આ મને ન મારે, આ મારે જો લીલી આલી. હું આ ગોતરા નકટા મને ઠોક છે તો. ભાઈ ભરે છે ઇમ્પોસિબલ. દેખો देखो लाला, ये सब बस की बात है. તાર વિડીયોમાં આવું છે, કહી દે લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું કહી દે. અરે ઢીંગલી, કહી દે, આ બધાને કહી દે. હા, કહી દે, કહી દે લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી દેજો. જલ્દી જલ્દી લુતિકભાઈ ફેમસ થઈ જાય. હાલે લુતિકભાઈ ફેમસ થઈ જાય કહી દે. કહી દીધું. હલો ભાઈ, ભાઈનું બકડિયું કમ્પ્લીટ થઈ ગયું છે અને ભાઈ હવે હાથ ધોવા ગયા છે. તો મિત્રો હવે કાંઈક રવિનું ઘરનું વસ્તુ જોઈએ હવે. ભાઈ જો દોડા કાપા, ઓલા પણ દોડા વાટવા જવાનું કીધા.
વાઢો ને લેવા જવાનું.
કા?
વાડી વાડી.
વાઢેલા છે?
હા, મેં વાટેલા કાંઈ.
જવું છે લેવા?
હાલી નો.
હાલી નથી.
તું ઉપાડી.
હું આવ તારે હારો રહે ને.
કોણ?
હમ.
હે?
હું તારે હારો એટલે.
તમને તું ઉપાડી કે નહીં?
હું ઉપાડી, હા, થોડાક હું લે.
એટલે લીલા છે, લીલા હું હુકર.
ભારે હોય તો.
આ હુકાઈ ગયેલો છે.
હા, હું કઈ ગયેલા હોય હે?
હા.
તો હાલે લેતા આવી.
પાણી પાણી પાવ દે.
હા, પાઈ દે.
પાણી પાવું પડશે.
તો મિત્રો આપણે જવાનું છે, જે દોડા વાટેલા છે ને એ લેવા જવાનું છે, કેમ કે કાલ ભાઈએ કાપ્યા હતા, ઓલા વાટ્યા વાટ્યા હતા, વાટ્યા હતા, તો કાલ લેવા જવું.
કાંઈ પતા વાઢ્યા હતા.
કાલ ભાઈ લાવ્યો જ તો, પણ આજે તે આમાં જાય આ જાય કાલના જો આ પડ્યા ભાઈ, આમાં જાહેર પડી છે ને આ લીલી લેવા જવા છે. તો અમે બે ભાઈ ઘરે સીવી તો લઈ આવી. અને આ પંખો ચાલુ છે, એ પણ બંધ કરવો પડશે. જાહેર તો છે તે, પણ લીલું હોય ને તો મજા આવે ને. આમને કેમ બોલું વાસી ખવડાવવાનું કે ન ખાવી એમ છે. સો મટકી રે મારા કાનુડાની મટકી. ચલો મિત્રો હવે જઈએ આપણે. ફાયદો પાણી પાય છે.
તો મિત્રો હવે આવી દોડા લેવા, કેમ કે પાણી પાતા એ બહુ વાર લાગશે. બે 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 પાડીને પાવે છે. તો ભાઈ બીજા માલને પાણી પાવા મળ્યો છે. બહુ અફકણી છે હો સાઈ. એ પીવે જ નહીં કોઈ વાતે, કોઈ વાતે પીવે જ નહીં. જો એ રમત જ કરશે, જોઈજો. જો કરે રમત. એ પણ મારે એટલે હારો હારું ખોટી રાખવી પડે. તો ઓલી કેવી પી ગઈ. ભાઈ થઈ ગયા છે નવરા ને હું થઈ ગયો નવરો ને એમાં એવું છે કે માલ જો બે ગયા. તો હવે આપણે જવાનું છે આપણે વાડીએ ઓલું કે ડોડા લેવા વાટવા. થોડાક તો વાટેલા એ તો તમને દેખાડ્યા, પણ આમ જો માલ બિચારા બે ગયા. તો હાલો સાહેબ હાલો, હું ચડવા મળ્યા આમ જોતા. હાલો ખડે હો એક સાથ ખડે હો.
ખતમ, Bye bye, tata, good bye, ગયા.
પંખો બંધ કરી દે હવે.
ચુંદડી પોંદડી લઈ લે.
હે સુંદરી શું કરવી?
ચુંદડી.
બાંધવા?
તો હા
હે દોડા વાંધે.
હા
આમ આમને નાથમાં નહીં આવે?
ને ચુંદડી લઈ લે.
હે તુલસીમાં
ના લેવું હવે.
નીકળી જાય. જતા હતા ને આમ જો ખૂટ્યો ને પાણી જાય. આમ કરો પાણીના બગાડ ના કરાય એમ તો. અસા લેતો આ ભાઈ. તો ખૂટ્યો આયા.
આ નો થાય.
વેવણું લઈએ ઉપર એક કામ કર. શું કરવું હવે? અહીં નળી પડી છે. હાલે તાલ એ લાકડું કાઢ ને હાલે. આ નાખ તો જાહે જાત પાણી તો જાય.
આય નો થાય.
જો અહીં ખૂટ્યો તો વેવણું લઈને આવ્યો છો ને, જો પાણી તો થઈ ગયું ભાઈ. મિત્રો, એટલું એટલું તો થાય તે હવે ઘણો પાણીનો બગાડ થઈ ગયો. જો ખૂટિયાને બહાર કાઢને ખાયલા વડે નીકળી પાછા. આપણે નીકળી ખૂટિયાને બહાર કાઢને. હા, ગાય માતા છે ને. તો મિત્રો, આવું પાછા નીકળી, કેમ કે મોટ બાપુનું ઘર હતું એટલે ફુગવા આવ્યા છે બે ભાઈઓને. અમે ચાલ ભાઈ, ડેલો છે મિત્રો, અંદર જઈ વાડીમાં પગી ગયા. પણ આમ જો આંબા, ઓહો હો હો, જો છે ને ડોડા અહીં છે પાછું શેવડી આમ તો લીમડો. આની નજારાની વાત જ ન થાય. ખેતરની અંદર કર્યું એટલે મજા જ આવે મને તો, હકીકત તો ને. તો ખેતરમાં છે ભાઈ તમને હે હાલો ભેગું કરવાનું. આમ જો એક આટો મારતો આમ આમ કઈ રીતે. આ તો ભીંડો ને એવું બધું લાગે હે ના, તું આટો મારતો હોય છે ના, તો ભીંડો વાવેલો છે. મરચી છે મરચી છે, પણ મરચા ઉતારી લીધેલા છે. ઇધર હે ભીંડો, ભીંડાની કળીઓ છે ભાઈ, તો કે મસ્તી છે ને. કાળા કાળા, અત્યારે તો જીવડું બેઠું દેખા, કેવો મસ્તીનો ભીંડો ઉગ્યો. એ ઓલચા છે પણ શેવડીનો વાટ છે નાનો નાનો. અહીં પાછી સોળી. સો મિત્રો, અહીંયા સોળી છે અને અહીંયા ગુવાર, અહીંયા પાછો ગુવાર આવી ગયો. મિત્રો, વાત જ ન થાય વાડીમાં હું હું ઉગે નહીં. મારે જો ભીંડો, ગુવાર, ચીબડા બબડા બધું ચોમાસામાં ઉગે, પણ એક વરસાદ ના આવતો આમ જો. ઓહો, અહીંયા ભાઈ શીકુડી છે હવે, જામફળ અહીંયા. ઓહો હો. તો મિત્રો, આનો નજારો જોવો હોય ને તો કાયદેસર આમ જો ખેતરની અંદર જ આવવું પડે તો જ મજા આવે. મજા એટલે ગરમી થાય પણ મજા એવી આવે, એમાં ખડ હોય, મજા આવે. તો ભાઈ ઓલા આપણે ભેગું કરે ના જવું પડશે. ચાલો તો ભાઈ વાળા છે પૂળો પડ્યો. ઠેઠ આઈ કરશો.
વળાઈ ગયો. હે, એક જ લઈ જાઉં. હે?
આમ ફેટ વાળો હતો, વાઈટ હતો.
કાંઈ
ફેટ વાળો ફેટ આવ્યો.
તે એકલાય?
તો.
હા, છે કે ખોટું?
હા, શું પી લે પપ્પા.
તો હવે આ સડાઈ દે.
હા, પછી?
પછી હાલવા માંડ.
હા, વિડીયો બંધ કરી દે, તને ચડાવ.
બોલ કે હું જોતા ઓલે સર આવું છે. મિત્રો, વાડીમાં આવી એટલે વાડી મજા જ આવે. ઓહો, આ ખાલી પડશે શેને છે ખાલી પણ? વાડીનું લોકેશન તો જોઈ લીધું છે, પણ આનું આવું કંઈક કરવું પડશે. હવે આ ભાઈ હરખું બાંધ્યું છે ને? હે, ચાલો મિત્રો, સડાઈને આવું ઘર બાજુ બાજુ, કેમ કે આ વાટેલું તો નહીં લેવા તાવાનું તો એ છે, પણ આવું પછી વાત, કેમ કે તડકો થઈ ગયો થઈ કંઈક. શું કેવો છે?
તો તડકો થઈ જાય એટલે વહી જવું પડે.
વહી જવું પડે.
હા.
હાલો તો હાલ ચડાવું.
ચડાય, હું તને ચડાવું.
હાલે.
હા.
ના ના, હાલ.
પછી હું લઈ લે.
કાંથી?
તું તારો તું જાગે તે હું લઈ લે એમ.
હું તું બહાર કાઢ દે, હું લઈ લે. તું ખાલી બહાર કાઢ દે.
હા, ચડાય.
હા.
હલો.
મિત્રો, ભાઈ માથે ચડી ગયું છે. અને આમ જો આપણે આપણા ડુંગળી લંઘા હો, કળી કેમ છે? ભરાઈ ગઈ, કાલ તો ભરાઈ ગઈ હતી. જો કાલ ભરી લીધી લંકા વાળા, એટલે એમ ભરી, પણ લંકા વાળા લઈ જાય કેદી લઈ જાય કોને ખબર. કાલ મામી ને બધા ભરવા આવ્યા હતા અશ્વની. હા, કેટલા ઠેલા ભલાણા એ નથી ખબર. વાત જ ન થાય ભાઈ, ખેડૂત છે. આમ ખેડૂતને કેટલું કામ એની વાત જ જવા દે. એક મિનિટે મોડાનો વિચાર કરો ભાઈ, કાંટો પડ્યો. તો મિત્રો હવે નીકળીએ ઘર બાજુ. અને મોટા મોટું નાળું છે પાછું, ડેલો ખોલો પછી પાછું બાંધ્યું.
હા હા હા, ડેલો પાછો બંધ કરવો પડશે. હા, ભાઈ લઈને નીકળી જશે. તો તુરિયા અહીંયા બહાર તુરિયા રખડે. ભાઈ ભાઈ ભાઈ, લઈ લે, થાકી ગયો ખાવ એટલે. હા,
કેમ થકાઈ ગયું?
હા હા, થાકી ગયો. હા, વાત જવા દો. જો લાવીને નીરે છે. હું તો હાવ થાકી ગયો, લીધું ને ઠેઠ. જો ભાઈ નીરે છે હવે માલને. હા હા, બે દિવસ માલ સારવા જતા નથી, ઘરે ને ઘરે રહેશે. હવે બધોમાં બે હા છે. હા હા, તો એ કેમ કરે હોય જોજો. જોઈએ બેને નીરવા દઈ દીધું છે અને નીરાવ દઈ દીધો છે. ખાઈ લે અને હવે આપણે ખાઈ લઈએ. શું કેવો છે ભાઈ?
ખાઈ લીધું હવે.
આ હરખું કરી નાખો.
કયું?
આ ચાર પડી.
હા.
હા મિત્રો, થાકી ગયા ને એની વાત જવા જાવ. ઘરે બસ કોઈ છે ને એટલે આ વીડિયો ઉતારું છું. ઘરે કોઈ હોય ને તો વીડિયો આ ઘરે તો ઉતારું જ નહીં, બહાર ઉતારી જ કાં ધાબા પર વહી જાઉં. પણ આ કોઈ છે નહીં એટલે ઉતાર્યો. કાં અશ્વિનભાઈ? હે, પંખો કરવો પડે.
હા, કરવો પડે.
હા,
ગરમી હોય ને.
અશ્વિનભાઈ તો હા હા. તો મિત્રો.
વિડીયો તમને ગમ્યો છે, ન ગમ્યો તો આપણે બીજા બ્લોગમાં મળવી, કેમ કે આનો ગમ્યો તો બીજો તો ઉતારીશું ને. તો આપણે અશ્વિનભાઈ અહીં જો બેઠા છે, થાકી ગયા છે હા. તો મિત્રો હવે આજનો મિની એટલે મેં કદાચ અંદાજે 10 વાગે શરૂ કર્યો છે, પણ કેમ કે જાગ્યો તો થોડોક મોડો, કેમ કે મિત્રો મારે ઘરે રજા હોય ને ઓફિસે, એટલે હું થોડોક મોડો જ આવું, કેમ કે રાતે થોડુંક એડિટ કરવાનું હોય ને બીજું. અને હું પાછો યુટ્યુબમાં લાઈવ, એટલે યુટ્યુબમાં લાઈવ થતા ત્યારે આવજો તો કોમેન્ટ ને એવું કરજો. અને તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. અહીંયા આવી ગયા છે આપણા હસાભાઈ. તો મિત્રો બસ આજનો વ્લોગ પૂરો કરી યાર. સવાર શરૂ કર્યો પણ અત્યારે 1-2 વાગી ગયા છે, જો તડકો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી યાર. ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયો. જય શ્રી રામ, જય બાલાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ. Tata bye bye. Subscribe કરતા જજો.